નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણે વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક અપડેટ આવેલી છે. ઓકે, એ અપડેટ શું છે? તો કે સ્કોલરશીપના ફોર્મ બાબતનું પ્રમાણપત્ર. ઓકે, આવું એનું હેડિંગ છે. ઓકે, એનું એક આખું એક નોટિફિકેશન જેવું આવ્યું છે, એના ઉપર ક્લિક કરીએ તો આખું નોટિફિકેશન ડાઉનલોડ થાય છે. ઓકે, યુનિવર્સિટીના પોર્ટલ પરથી. તો હવે એ જે ડિટેલમાં માહિતી છે, આપણે ડાયરેક્ટલી યુનિવર્સિટીના પોર્ટલ પર જઈએ, ત્યાંથી પરિપત્રને ડાઉનલોડ કરીએ અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ઓકે, આ વિડીયો બનાવવાનો પર્પઝ એટલો જ છે કે આવી કોઈક નવી અપડેટ આવેલી છે યુનિવર્સિટીના પોર્ટલ ઉપર, એ તમારી પાસે એની માહિતી પહોંચી જાય. ઓકે, સ્કોલરશીપ વિશેની કંઈક અપડેટ આવેલી છે, એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, ઓકે, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી નોટિફિકેશન આવેલી છે. ઓકે, બીજું કે આપણે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એ જ રીતના આપણે એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. એ લિંક ઉપર તમે ક્લિક કરીને આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે, તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ડાયરેક્ટલી યુનિવર્સિટીના જે પોર્ટલ છે એના ઉપર, તો તે બધી વસ્તુને આપણે સમજી લઈએ. જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું છે B A O U. Okay, search કરશું બી એ ઓ યુ, એના પછી એન્ટર કરી દેવાનું. જેમ એન્ટર કરીએ એટલે નીચે તમારે સ્ક્રોલ કરીને જવાનું. આપણી જે મેઇન લિંક છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ આપણે ક્લિક કરીશું એટલે નીચે તમારે સ્ક્રોલ કરીને જવું રહેશે જવાનું રહેશે. એમાં તમે જોઈ શકો છો છ એપ્રિલના રોજ અહીંયા એક અપડેટ આવેલી છે, સ્કોલરશીપ ફોર્મ બાબતનો પત્ર. એના ઉપર ક્લિક કરીએ આપણે. એના ઉપર ક્લિક કર્યા પછી એક લિંક આવશે, એના પર તમારે ક્લિક કરી દેવાનું. જેમ લિંક ઉપર ક્લિક કરીએ એટલે એક ફાઇલ તમારે ડાઉનલોડ થશે. ઓકે, એની એક પીડીએફ ઓપન થશે. એ પીડીએફ આપણે ઓપન કરીએ. જો મિત્રો, પીડીએફ ઓપન થઈ ગઈ છે. શું કહેવા માંગે છે આ પીડીએફ, આપણે એને જોઈ લઈએ એક વખત. તો લખેલું છે નાયબ નિયામક અનુજાતિ કલ્યાણની કચેરી અમદાવાદ. ઓકે, લખેલું છે સત્યાવીસ બે હજાર ચોવીસનું નોટિફિકેશનની તારીખ અહીંયા બતાવે છે. નીચે આપણે જોઈએ, હા, વિષય છે તમામ શાળાઓ, કોલેજો, સંસ્થાનું registration national portal national scholarship portal પર કરવા બાબત. Okay, W W W dot digital Gujarat government dot in લખેલું છે. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર ખાતા હસ્તકની નિયમ નીચે મુજબની કેન્દ્ર પુરસ્કૃત યોજનાનો અમલ ડિજિટલ ગુજરાત પોર્ટલ મારફત digital Gujarat dot government dot in પર કરવામાં આવે છે. Post matric scholarship for S C student, okay, with freeship card and without freeship card both. Pre matric scholarship for S C student standard nine and tenth. Pre matric scholarship to the children whose parents are engaged in occupations involving cleaning and prone to health hazards. Okay, ઉપર મુજબની યોજનાનો અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસ કેન્દ્ર સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગથી મળેલ સૂચના મુજબ વિદ્યાર્થીઓનું નેશનલ સ્કોલરશીપ પોર્ટલ એનએસપી પર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જે વિદ્યાર્થી એનએસપી પર રજિસ્ટ્રેશન કરેલા છે તે જ વિદ્યાર્થીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપ યોજનામાં શિષ્યવૃત્તિ લઈ શકશે. નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષનું રજિસ્ટ્રેશન કરવાનું થાય છે. ઉપરોક્ત યોજનાઓ પૈકી ક્રમાંક નંબર એક પરની યોજના અંતર્ગત નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વિદ્યાર્થીઓએ જાતે જ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જ્યારે ક્રમ નંબર બે તથા ક્રમ નંબર ત્રણ પરની યોજનાની તમામ કામગીરી શાળાના આચાર્યશ્રીના મારફત કરવામાં આવતી હોય તે યોજના અંતર્ગત નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન જે તે શાળાના આચાર્યશ્રી કરવાનું રહેશે. National scholarship portal H T T P S scholarships dot government dot in પર રજિસ્ટ્રેશન કરવાની પદ્ધતિ. કેન્દ્ર સરકારશ્રીની શિષ્યવૃત્તિ યોજનાની website scholarship dot government dot in open કરીને ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવું. એના પછી ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા બાદ registration register for pre matric scholarship and post matric scholarship scheme for S C students for annual year બે હજાર ચોવીસ પચીસ પર ક્લિક કરવું. ત્યારબાદ જરૂરી તમામ સૂચના વાંચીને અંડરટેકિંગ આપીને કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ માંગવામાં આવેલ તમામ વિગતો સાવચેતીપૂર્વક ભરીને રજિસ્ટર પર ક્લિક કરી કરવાનું રહેશે. ત્યારબાદ જે નંબર પોર્ટલ દ્વારા જનરેટ થાય છે તેને સાચવીને રાખવાનો રહેશે અને આ નંબર જ્યારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વિદ્યાર્થીનો ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે ત્યારે ઓનલાઈન નાખવાનું રહેશે. ઉપરોક્ત યોજનામાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કેવી રીતે અરજી દરખાસ્ત કરવાની છે તેની સમજ દર વર્ષે શાળા કોલેજ કે જે પરિપત્ર મોકલવામાં આવે છે તેમાં અલગથી આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ઉક્ત દર્શાવેલ ત્રણ યોજનાઓ અંતર્ગત જે વિદ્યાર્થીઓ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલ હશે તે જ વિદ્યાર્થીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી દરખાસ્ત કરી શકશે, જેની સમજ આપના કક્ષાએથી આપના તાબા હેઠળની તમામ શાળા શાળા કોલેજોમાં કોલેજોના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પણ આપવાની રહેશે, જેની જાણ થાય થવા વિનંતી. નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, અમદાવાદ. જો મિત્રો, આ જે નોટિફિકેશન જેવું આવેલું છે, ઓકે, એ સારી રીતે વાંચી લેજો. ઓકે, તમને જસ્ટ આપણો વિડીયોનો પર્પઝ એવો જ હતો કે સ્કોલરશીપ વિશેનું કંઈક નવી અપડેટ આવેલી છે પોર્ટલ પર. ઓકે, આના વિશેની માહિતી તમારી પાસે પહોંચશે. ઘણી બધી ડિટેલ્સ અંદર આપેલી છે મિત્રો. કંઈક નેશનલ સ્કોલરશીપ પોર્ટલ છે, એના પર તમારા રજિસ્ટ્રેશનનું કંઈક માહિતી આપેલી છે. ઓકે, આનામાં વધારે તમને જાણકારી જોઈતી હોય તો તમે તમારા જે કેન્દ્ર હોય ત્યાં જઈને તમે એક વખત પૂછપરછ કરી શકો છો અથવા યુનિવર્સિટીનો પણ કોન્ટેક્ટ તમે કરી કરી શકો છો. એટલે જે લોકો તમારી, જેમ કે તમને ખ્યાલ છે કે તમારા જે શિક્ષક હોય એમની તમે હેલ્પ લઈ શકો છો કે આમાં શું ડિટેલ્સ છે, જો તમને ખ્યાલ ના આવે તો. ઓકે, આ જે માહિતી છે મિત્રો, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય, જેટલા ગ્રુપ્સ હોય, એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી નોટિફિકેશન યુનિવર્સિટીના પોર્ટલ પર આવેલી છે. ઓકે, તો ચાલો મિત્રો, thank you આ વીડિયો જોવા બદલ. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.